નારદ મુનિનું નામ રામજીનું ધામ. નારદીપુરમાં ભગવાન શ્રીરામનું 400 વર્ષ જૂનું મંદિર, નારદમુનિના સાથે જોડાયેલો છે ઇતિહાસ. નારદીપુર ગામમાં પ્રવેશ કરતા જ સકારાત્મક તરંગોનો અહેસાસ થાય છે અને મહેસૂસ કરાવે છે કે કોઈ અલૌકિક શક્તિ અહીં બિરાજમાન છે અને હા, તે શક્તિ એટલે રામલલ્લા. ગાંધીનગરના રૂપાલથી 5 કિલોમીટરના અંતરે આવેલા નારદીપુર ગામમાં 400 વર્ષ જૂનું રામજી મંદિર આવેલું છે. નારદીપુર રામાયણકાળમાં હેડમ્બાવનનો એક વિસ્તાર હતું અને કહેવાય છે કે ગામનું નામ નારદમુનિના નામ પરથી પડ્યું છે. થોડા સમય પહેલા રામજી મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. નારદીપુર ગામની મધ્યમાં આવેલા રામજી મંદિરમાં રામ પરિવારની સાથે અનેક દેવી દેવતા બિરાજમાન કરવામાં આવ્યા છે. નારદીપુર ગામમાં પ્રવેશ કરતા જ સકારાત્મક તરંગોનો અહેસાસ થાય છે અને મહેસૂસ કરાવે છે કે કોઈ અલૌકિક શક્તિ અહીં બિરાજમાન છે અને હા, તે શક્તિ એટલે રામલલ્લા. નારદીપુર ગામની મધ્યમાં આશરે 400થી વધારે વર્ષ પહેલાથી રામજી મંદિર આવેલું છે. થોડા સમય પહેલા મંદિરને મોટું બનાવવામાં આવ્યું છે. જૂના મંદિરમાં શ્રીરામ શ્યામ સ્વરૂપે બિરાજમાન હતા. નારદીપુરમાં 400 વર્ષ જૂનું રામજી મંદિર. 400 વર્ષ પહેલાથી નારદીપુરમાં બિરાજમાન શ્રીરામ પરિવારના જૂના મંદિરને નાનામાંથી મોટું સુંદર સ્વરૂપ આપવામાં આવ્યું છે. નારદીપુર ગામમાંથી અમેરિકા સ્થાયી થયેલા લોકોએ વર્ષોથી નારદીપુર ગામમાં ચાલતી કાળી ચૌદસના ગરબા કરવાની જૂની પરંપરાને સાત સમુદ્ર પાર પણ યથાવત રાખી છે. અમેરિકામાં કાળી ચૌદસના ગરબાની ઉજવણીમાં મળેલા મિત્રોએ પોતાના વતનમાં બિરાજમાન ભગવાન રામજીના વર્ષો જૂના નાના મંદિરને મોટું બનાવવાનો વિચાર આવ્યો અને યુવાનોને મળ્યા ભગવાન શ્રીરામના આશીર્વાદ. નવું રામજી મંદિર બનાવવા જૂના નાના મંદિરમાં બિરાજમાન શ્રીરામ પરિવારની મૂર્તિઓ મંદિરની બાજુના એક મકાનમાં બિરાજમાન કરી શિવલિંગને સ્થાપિત જગ્યાએથી ઉપાડ્યું ત્યારે તેની નીચેથી ચાંદીના પુરાતન સિક્કા મળ્યા હતા. તેના પરથી માની શકાય કે રામજી મંદિર ઘણું પ્રાચીન છે. નવું રામજી મંદિર ખૂબ સુંદર બનાવવામાં આવ્યું છે. જેમણે અયોધ્યાનું રામ મંદિર ડિઝાઇન કર્યું છે તેમણે જ નારદીપુરનું રામજી મંદિર ડિઝાઇન કર્યું છે. મંદિરના મુખ્યદાતાઓ 21 લોકો છે એટલે મંદિર પણ 21 સ્તંભ પર ઊભું કરવામાં આવ્યું છે. ગુલાબી બંસીફાણ પથ્થરનો ઉપયોગ કરી બનાવવામાં આવેલા મંદિરના દરેક સ્તંભ પર રાજસ્થાનના કારીગરોએ કરેલી સુંદર કલાત્મક કોતરણી મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે.
મંદિરની ઉપરની બાજુમાં સુંદર કોતરણી કરેલી બંસીફાળના ગુલાબી પથ્થરમાંથી બનાવેલી જાળીઓ મંદિરમાં કરવામાં આરતી સમયે ઉત્પન્ન થતા ભક્તિમય સકારાત્મક તરંગોને જાણે ગામમાં પ્રસરાવી સંપૂર્ણ ગામમાં ભક્તિભર્યું વાતાવરણ સર્જે છે. સદાય ભાવિકો પર આશીર્વાદ વરસાવતા ભગવાન શ્રીરામ. મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં રામ પરિવાર બિરાજમાન કરવામાં આવ્યો છે. નવી મૂર્તિમાં શ્રીરામ શ્વેત સ્વરૂપે બિરાજે છે. ભગવાન શ્રીરામ, માતા સીતાજી અને ભાઈ લક્ષ્મણની તેજોમય મૂર્તિના દર્શન અલૌકિક અહેસાસ કરાવે છે. સદાય ભાવિકો પર આશીર્વાદ વરસાવતા ભગવાન શ્રીરામ માતા સીતાજી અને ભાઈ લક્ષ્મણજી સાથે મંદિરમાં આશીર્વાદ આપતી મુદ્રામાં બિરાજમાન છે. શ્રી રામ ભગવાનના સૌથી પ્રિય ભક્ત હનુમાનજી પરિવાર સાથે બિરાજમાન છે અને મંદિરના મુખ્ય ગર્ભગૃહની ડાબી બાજુમાં પણ તેમની સુંદર મૂર્તિ રાખવામાં આવી છે, જ્યારે જમણી બાજુ ગણપતિદાદા બિરાજે છે. મુખ્ય ગર્ભગૃહની જમણી બાજુ રાધાકૃષ્ણના ગોખમાં બિરાજમાન રાધાકૃષ્ણની સુંદર મૂર્તિઓ મન મોહી લે છે. રામ પરિવારની ડાબી બાજુના ગોખમાં શિવપાર્વતીજી બિરાજમાન છે. શિવપાર્વતીજીના ગોખમાં સ્થાપિત શિવલિંગને જૂના શિવલિંગ પર જોડીને વર્ષો પહેલાના શિવલિંગ સાથેની આસ્થાને બરકરાર રાખવામાં આવી છે. દરેક શિવમંદિરની જેમ શિવપરિવારના ગોખની સામે નંદી અને કાચબો રાખવામાં આવ્યા છે. મંદિરમાં સામેની તરફ એક બાજુ ઉમિયા માતાજીનો ગોખ બનાવી બિરાજમાન કરવામાં આવ્યા છે અને બીજી તરફમાં અંબાજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. મંદિરે આવતા ભાવિક ભક્તો એક જ મંદિરમાં અનેક દેવી દેવતાના દર્શન કરી ધન્યતાનો અહેસાસ કરે છે. આખા ગામમાં કરવામાં આવે છે અન્નકૂટનું વિતરણ. વર્ષમાં એક દિવસ ભગવાન રામજીની પાલખી યાત્રા નીકળે છે. ભગવાન આખા ગામની યાત્રા કરે છે. જે ગ્રામવાસીને ભગવાનની પધરામણી કરાવવી હોય તે દરેકના ઘરે ભગવાન પધરામણી કરે છે અને ત્યાં તેમના વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે. મંદિરે રામનવમી અને જન્માષ્ટમીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. ભગવાન રામ ગુરુકુળથી પાછા આવે ત્યારે તેમને ખીચડો ધરાવવાની પરંપરા છે, એટલે ઉત્તરાયણે ખાસ ખીચડો બનાવવામાં આવે છે, જેનો ભોગ ધરાવી ગ્રામવાસીઓને પ્રસાદરૂપે વહેંચવામાં આવે છે. દિવાળી અને બેસતા વર્ષે ભગવાનને પનભોગનો અન્નકૂટ ધરાવી આખા ગામમાં વિતરણ કરવામાં આવે છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.